નમસ્કાર, હું પૂજા. દિવસે ને દિવસે મોંઘવારી વધી રહી છે. ફિનાન્શિયલ એનાલિટિકલ સંસ્થા ફાઇનસોર્ટ્સના સર્વે અનુસાર દેશમાં ગુજરાત રાજ્ય મોંઘવારીમાં પહેલા નંબરે આવી ચૂક્યું છે અને હવે ગુજરાતમાં આત્મહત્યાના બનાવોમાં ચોથા નંબરે ગુજરાત આવી ચૂક્યું છે. નેશનલ ક્રાઇમ રેકોર્ડ રિપોર્ટ અનુસાર 2022માં આત્મહત્યાના 1 કરોડ 71 લાખ બનાવ બન્યા હતા અને 2019ની સ્ટડી અનુસાર પુરુષોમાં 12.6 અને સ્ત્રીઓમાં 5.4%, જે વૈશ્વિક સરેરાશથી વધારે છે. આર્થિક બોજના કારણે 20થી 34 વર્ષના 53% લોકોએ આત્મહત્યા કરી હતી. આપઘાતના બનાવોમાં સૌથી વધુ 45% આર્થિક બોજ સાથે કર્ણાટક, તમિલનાડુ, કેરળ અને ત્યારબાદ ચોથા ક્રમે ગુજરાત છે. તો આવી જ અવનવી માહિતી માટે જોતા રહો Benefit News.inની યુટ્યુબ ચેનલ અને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને તમે તમારી પ્રતિક્રિયા કોમેન્ટ દ્વારા પણ જણાવી શકો છો અને સાથે જ અમારા ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો, benefitnews.in. નમસ્કાર.